હેલો ફ્રેન્ડ્સ, શું તમે પણ ચોખાનો ભાત ખાઈને કંટાળી ગયા છો? તો આજે આપણે ચોખામાંથી જ યુનિક recipe ટ્રાય કરવાના છીએ, જેને ક્રિસ્પી રાઈસ ચીઝ બોલ કહી શકાય. તો ફ્રેન્ડ્સ, હું જિજ્ઞાસા ગાંધી તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ જેનુસ કિચનમાં. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો recipe જોઈ લઈએ. આ recipe બનાવવા માટે મેં એક બાઉલ જેટલો જીરા રાઈસ લીધો છે. તેને મિક્સર જારમાં નાખીને અધકચરો ક્રશ કરી લઈશું. જીરા રાઈસની જગ્યાએ તમે સાદો રાઈસ પણ યુઝ કરી શકો છો. આ રાઈસને મેં એક બાઉલમાં કાઢી લીધો છે. એક બાઉલ જેટલા બાફીને છીણેલા બટાકા લીધા છે, તેને પણ રાઈસમાં એડ કરીશું. હવે આપણે તેમાં કેટલાક ઝીણા સમારેલા વેજીટેબલ્સ એડ કરીશું, પણ તમે માત્ર કાંદા અને કોથમીરથી જ આ recipe બનાવી શકો છો. મેં અડધો કપ કેપ્સિકમ, ગાજર, કાંદો અને 3થી 4 નંગ લીલા મરચાં બધું જ ઝીણું સમારીને લીધું છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, જીરું પાવડર, મરી પાવડર, ચાટ મસાલો, સાથે સાથે ટેસ્ટ મુજબ મીઠું એડ કરો. જો તમે આદુ લસણ ન ખાતા હોવ તો તેને તમે સ્કીપ કરી શકો છો અને ઓરેગાનોના બદલે મિક્સ હર્બ વાપરી શકાય. તેમાં મુઠ્ઠો ભરીને લીલી કોથમીર અને 1 કપ જેટલો ટોસ્ટનો ભૂકો એડ કરીશું. મેં અહીં 10 નંગ ટોસ્ટના ભૂકાનો ઉપયોગ કર્યો છે. ટોસ્ટનો ભૂકો ઉમેરવાથી બટાકામાંથી મોઇશ્ચર શોષી લેશે અને આપણા ચીઝ બોલ્સ ક્રન્ચી અને ટેસ્ટી બનશે. આ બધાને સારી રીતે મિક્સ કરો. હવે આપણે સ્લરી બનાવીએ. તેના માટે મેં એક બાઉલમાં 3 ટેબલસ્પૂન મેંદો અને હાફ કપ પાણી ઉમેરીને સ્લરી બનાવી છે. આપણી સ્લરી આ રીતે કોટિંગ થઈ જાય એ રીતની, વધારે જાડી કે વધારે પાતળી ન હોવી જોઈએ. હવે તેમાં 1 ટીસ્પૂન મરી પાવડર અને મીઠું એડ કરીશું. આપણો ચીઝ બોલ્સ બનાવવાનો બધો સામાન રેડી છે. તેમાં મેં 8થી 9 ટુકડા ચીઝના પણ એડ કર્યા છે, જે તમે જોઈ શકો છો. આપણે પહેલાં તૈયાર કરેલા બટાકા અને રાઈસના મિશ્રણમાંથી આ રીતે બોલ તૈયાર કરવાના છે. તેમાં વચ્ચે ચીઝનો ટુકડો મૂકીને પેટીસની જેમ રેડી કરી દઈશું. આ બોલ્સને સ્લરીમાં ડુબાડો, પછી ટોસ્ટના ભૂક્કામાં આ રીતે કોટિંગ કરીને પ્લેટ ભરી લઈશું. આ બોલ્સને ફૂડ કન્ટેનરમાં ભરીને 15 દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને ટાઈમ હોય કે તમારું ચટપટું ખાવાનું મન હોય ત્યારે તમે તેને ફ્રાય કરીને ખાઈ શકો છો.
આ બોલ્સને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરો. મેં બધા બોલ્સને ફ્રાય કરી લીધા છે અને એ સાથે રેડી છે આપણા ક્રિસ્પી રાઈસ ચીઝ બોલ્સ. આ ખાવામાં ટેસ્ટી તો છે જ, પણ બાળકોને આ સ્નેક્સ લંચ બોક્સમાં એકવાર જરૂરથી આપજો. જો તમને આ સ્નેક્સ recipe યુનિક લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સને શેર જરૂરથી કરી દેજો, જેથી તેઓ પણ આ યુનિક recipe ને એન્જોય કરી શકે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપને મળીએ જેનુસ કિચનના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.